હેલોજન ચાલુ કરીને પણ વિડીયો પૂરું કરવું પડે છે, કારણ કે સવારે તમે સાત વાગે રાહ જોઈને બેઠા હોય છે. અને અમુક ખરેખર અમે કમેન્ટો જોઈએ તો અમને પણ એવું થાય કે ખરેખર આ તો ભગવાનની કોઈ કૃપા કહેવાય કે અમુક વડીલો ઉંમરલાયક ખરેખર કમેન્ટો કરતા હોય કે આજે તમારું વિડીયો નહીં આવ્યું તો અમે ખાધું નહીં, અમે ચા નહીં પીધી સવારની. ખરેખર આ એક પ્રેમ કહેવાય ચાહકોનો કે એક દિવસ જો વિડીયો ના આવે તો એમને સવારની ચા પણ ઉગતી નહીં કે પીતા નહીં. આવા ચાહકો પણ છે. એટલે ગમે તેને મળવું હોય તો રવિવાર સિવાય નવથી બાર વાગ્યા સુધી આવવાનું.
કાલે હું આવ્યો તો તમે હાજર નતા. હે? આ તમે હાજર નતા યાર.
મગજની પથારી ફેવરી યાર ઓને.
હે,
પણ ઘોઘડિયા આયા છો.
ચોઘડિયું નહીં, આ બંકો કોઈ ચોઘડિયું બોગડિયું જોતો જ નહીં, કીધું મુહૂર્ત જ કરી નાખે. તમને કહું હું. હમ આ આવ્યો ને, આ એક નંબરનું ફેંકું પાછું હો, તમને કહું હું. હમ એ બોલતે નહીં આવડતું. હાલ થોડુંક ભાષણ આપ્યું ને એનું થોડુંક સારું આલ્યું, એમાં પેલી વિશ્વાસ કરવાનો, બાકી વિશ્વાસ નહીં કરવાનો આના ઉપર, તમને કહું હું.
હલો હલો,
હા,
એર્યું ફેંકવાનું બાળ મંદિર તો તમે ખોલ્યું હતું ને,
આગેવાન, વડીલ વડીલ, અમે તમારી ઇજ્જત કરે છે, ઇજ્જત, એટલે તમે ધપી દો ને કે હા, અરે બંકો છે, તમને કહું હું. હા, આથોનો હાલ છૂટો છે ને, ગમે એવા ભમાયા વગર મેલતો નહીં યાર. હા, અને
એટલે તમને ખબર ના હોય તો મારા જૂના રિપીટ કરો હતો. ખરેખર ગમે એના ઝઘડામાં ફિટ કરી નાખતો. પછી બંકો હોય કે બંકો હોય કે દોડે વાઘુજી હોય,
એવો બંકાનો તમે ડંકો વગાડી નાખ્યો.
જૂના વિડીયો જુઓ મારા, ગમે તેના ઝઘડો ફિટ કરી નાખેલો હશે.
એ લગન લગન નહીં લગન, કે આટલી બધી વાત કરો, ફેટાવાળાને ભાઈને બોલાયો તમે. હે, આ બધા નાટક હોતા છે, કીધું કીધું માથામાં નાખીને હેડતા. તાણી જેને જે કહેવું એ કે, વળી આમાં હું લે? તાણી આપણે આપણને ગમે કોની બહુ.
ઓને ચાર ઓટાની પાઘડી છે હો. ગળાની શોખીન ચાર ઓટાની પાઘડી છે. એક ઓટો આમ માર્યો, એક ઓટો આમ માર્યો ને ઓટો ચોકડી પાડીને તરત આવી જાય છે. અને વિડીયો પટે ને એની ઘડી તો આમ નાખીને પડતી કરે તરત.
બસ હવે બસ, હં બસ, માપમાં.
હા,
ઓવે
એટલે મારા હાથ ઓટાની પાઘડી છે. હા, તારી ગોળ નહીં ચાર ઓટાની.
કોટિયાળી પાઘડી કોણ પહેરે?
હે
બંકો, તમને કહું હું. હં ખરું ખોટું?
થાપાવું? હા,
હવે આ છે ને
અમે અમારે કેવું ખબર છે, અમારા ગામમાં હમુરદી ઇજ્જત નહીં યાર.
એ એ એ બધું રિયલ ના કહેવાય મૂર્ખા, ડાયરેક્ટ ના કહી દેવાય.
અમારે ના ના કહેવું પડે યાર કે ખરેખર
એટલે એમની જો આમાંથી આપણે ગણવા જઈએ ને તો હગું વાળું ઊભું છે, બરાબર છે? આપણે ચાહકો તો ખરા, પણ હગા વાળા વાત જતી રહે તો મૂર્ખા, હગું ના થાય છોકરાનું એમ.
યાર હગવાળાને તો એટલે
આવી રીતે તું યાર.
હગન તો બધી ખબર છે યાર. હગવાળાને તો હમુરદી ઇજ્જત નહીં. આપણે બે જાય નહીં આમ ફોન કરે ને તો કે આજ તો અમે ઘેર નહીં, તમે આવતા નહીં.
એ વાત સાચી છે.
એ ફૂમતાઈ, ખરેખર ગામમાંથી છે ને આ મફુજી આગેવાન અને આ ભરતજી, આ બે જણા જતા રહી ને તો અમે બે જણા આગેવાન થઈ જાય ને તો ગામમાં કોઈ ખારું થાય એમ.
હે હે એવું નહીં, એવું નહીં, આ ગામની પ્રગતિ નહીં થતી એ બધું તમને મેન કારણ ખબર છે?
હા હા હા.
આપણે બેન કોઈ વ્યવહાર નહીં હાલતું એમ.
એ હું કહું, હું
હા, બાકી અમન બેન વ્યવહાર હાલે નહીં તો આ ગામનું તમને ખબર જ નહીં શું થાય. હા,
પ્રગતિ થાય એમ.
ઓએ તાણી એ તો આપણે બે જણા છે એટલી ઘડી બધું બરોબર છે.
હું
બાકી હરીને ખેગારને બાસ્કુને એ તો એટલે અમારા ગામના અમુક એવા છે ને ગરમ પડી પડી મારી તમને કહું હું. આ તો આ બે જણા, એક જણો ભમાવાનું ભૂલતો નહીં ને એક જણો ગોઠિયા ખવડાવવાનું ભૂલતો નહીં, એટલે આ બધા અમુક અમુક છે ને પાછા પડી છે એમ.
હોય. એ ફૂમતાઈ, મેં હું કલાકાર હું, એ ગીત બનાવ્યું મેં પેલા હરી વિશે તો.
હે રીધમવાળા ગેડી પાડજો.
હા, એ હરી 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 વિશે મેં એક ગીત બનાવ્યું છે.
દાદી દાદી
કલાકાર થવું છે પણ હવે છે એની વેલિડિટી પૂરી થવા આવી છે મારી, એટલે ખાલી ઈચ્છે એટલી ઈચ્છા છે કે મરતે મરતે એક દિનનો કલાકાર થઈ જાઉં.
એટલે મહિનાનું ના ગાતો હો.
હા, ના એવું નહીં યાર, ગુજરાતી ને હિન્દી ને એવું બધું મિક્સ છે એટલે કોઈક નવું આલું તો મજા આવે ને એમ.
હા ઓવે એવું નવ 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 કરો
કારણ કે મારું ગીત તો એવું થાય ને કે વાન મ્યુઝિક કે રિધમ કે ઢોલક કે કશું સેટ જ નહીં થાય લગભગ તો.
એવું
અંબરથી આયા છે હરીભાઈ એકલા, દેખજે ને થાય છે હરીભાઈ એકલા, કેટલા સીધા કેટલા સચ્ચા અમારે હરીભાઈ બાપડા કેટલા અચ્છા. પૂરું કરો કે યાર આગળ.
બધાન તો હારી લાગે છે હરીભાઈની નાદાની, સબસે પ્યારા મારા યારા હરીભાઈ હિન્દુસ્તાની.
કેટલા ભોળા બાપડા હરીભાઈ બનાયા. પેલું મહિના વાળું ગઈ લ્યો.
એવું ના કહેવાય, તારો તો મગજ જેવું છે કે નહીં?
આપણે ખૂંખાર મેલડી ભુવાજી રસ્તામાં જ છે અને બસ હવે તૈયારી જ છે આવવાની. આપણે આશીર્વાદ લઈએ તેમના.
મારા ચાહકોને હારે.
અમારા ચાહકોને.